એક તરફ સરકાર દ્વારા સર્વ શિક્ષા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, તો બીજી તરફ કચ્છ જિલ્લાના અબડાસામાં શિક્ષણથી વંચિત વિદ્યાર્થી પોતાની વેદના અમારી સમક્ષ રજૂ કરી રહ્યા છે. આવો સાંભળીએ તેમને.
સ્કૂલ છે ને ત્યાં તો 1થી 8 ધોરણ છે અને તેમાં ખાલી એક જ શિક્ષક છે.
વિદ્યાર્થીઓ કેટલા છે?
વિદ્યાર્થી 53 છે. ભાચુંડા.
ગામ ભાચુંડા.
આ ભાચુંડા ગામના રહેવાસીઓને વિનંતી છે કે હું એક દિવસ સમય કાઢી તમારી પાસે આવીશ. આ છોકરાની જે રજૂઆત છે, એક શિક્ષક છે, 53 વિદ્યાર્થીઓમાં સરકાર પણ સાંભળી લે કે વહેલી તકે શિક્ષકોની ભરતી કરો અને કચ્છના લોકલ શિક્ષકોની ભરતી કરો, જે થકી આ સમસ્યા ઉદ્ભવે નહીં.
જરૂર.
આખા કચ્છમાં 3000 શિક્ષકોની ઘટ છે. સાંસદ અને તમામ ધારાસભ્યોને તમને શરમ આવી જોઈએ ખરેખર તો કે શિક્ષક નથી. આરોગ્યમાં હોસ્પિટલમાં જોવા જઈએ તો ત્યાં કને ડૉક્ટર નથી. કરો શું છો? મંજીરા વગાડો છો? આ ખરેખર તમે શરમ આવી જોઈએ સાંસદ અને ધારાસભ્યોને. આ મેસેજને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો. આ એક બાળક રજૂઆત મારા કને કરે છે, ન કરવી જોઈએ, પણ તમે નથી સાંભળતા કે નથી રજૂઆત ઉપર કરતા, માટે આ બાળકને મારા પાસે રજૂઆત કરવી પડે છે. અને ચોક્કસ હું આવીશ અને શિક્ષકો પણ ભાઈ આવશે, ગેરંટી. બરોબર? તમામ ભાચુંડા અને ભાચુંડાના આજુબાજુમાં રહેવાસીઓ તૈયાર રહેજો, હું આવું ત્યારે ચોક્કસ આ પ્રશ્નનો હલ થઈ જશે, ગેરંટી આપો.